પાનોલી જીઆઇડીસીમાં ગાયનું પુનઃ મોત થતા પશુપાલકોમાં રોષ ફેલાયો છે. તાજેતરમાં બનેલી સાંઘવી આગની ઘટના બાદ પણ તેના પાણી અસરથી ગાયના મોત થયા હતા. ગોપાલક અને જીવાદોરી પ્રેમી દ્વારા મૃતક ગાયની અંતિમ વિધિ કરાઈ હતી. પાનોલી જીઆઈડીસીમાં ગત સપ્તાહે બનેલી સાંઘવી ઓર્ગેનિક કંપની આગકાંડ બાદ તેનું દૂષિત પાણી આજુબાજુ વરસાદી કાંસ તેમજ મેદાનમાં ફેલાતા અગાઉ પણ બે ગાય તેના પાણીની અસરને લઈને થયા હતા, તો ગાયો બીમાર પણ પડી હતી. બીમાર પૈકી વધુ એક ગાયનું ગતરોજ મોત નીપજ્યું હતું, જેને લઈ પશુપાલકો અને જીવાદોરી પ્રેમીઓમાં રોષ જોવા મળ્યો હતો. તેઓ દ્વારા જીપીસીબી દ્વારા સમયસર યોગ્ય કાર્યવાહી ના કરતા હજુ પણ કેમિકલયુક્ત પાણીના અવશેષ જોવા મળી રહ્યા છે, જે પ્રાણીઓ માટે જીવલેણ છે, જેને ત્વરિત અસરથી સાફ કરવામાં આવે તેમજ પશુપાલકોને યોગ્ય વળતર ચૂકવવામાં આવે તેવી માંગ કરી હતી.